રાજકોટમાં ભાજપના ગ્રુપમાં અભદ્ર વિડીયો નાખ્યો. રાજકોટ ભાજપના વોર્ડ નંબર ચારના ગ્રુપમાં અભદ્ર વિડીયો પોસ્ટ કર્યો. આ ગ્રુપમાં રાજકોટના મહિલા મેયર અને મહિલા ધારાસભ્યો પણ છે. ગ્રુપમાં એક સાથે છ અભદ્ર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યા છે, તો ખૂબ જ શરમજનક આ હરકત થઈ છે. રાજકોટમાં ભાજપના ગ્રુપમાં અભદ્ર વિડીયો પોસ્ટ કરાયો છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, ખૂબ જ શરમજનક વાત કહી શકાય, કારણ કે વોટ્સએપ ગ્રુપમાં મહિલા ધારાસભ્યો, મેયર પણ છે અને આ પ્રકારનો અભદ્ર વિડીયો.
ધ્રુવિશા, ચોક્કસપણે રાજકોટમાં આ પહેલી ઘટના નથી બની. અગાઉ પણ રાજકોટ જિલ્લાના યુવા મોરચાને સાથે સાથે શહેરના યુવા મોરચાના ગ્રુપમાં આ પ્રકારની હરકત થઈ ચૂકી છે અને તેની વચ્ચે જ આ વધુ એક વખત આ ઘટના સામે આવી છે. વોર્ડ નંબર ચારનું કિસાન મોરચાનું આ ગ્રુપ છે કે જેની ગ્રુપની અંદર જે વિધાનસભાની ચૂંટણી ત્યારે દરમિયાન આ ગ્રુપ આખું એક્ટિવ કરવામાં આવ્યું હતું અને આ ગ્રુપની અંદર જે મહિલા મેયર છે અને મહિલા ધારાસભ્ય છે તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જે રીતના વિડીયો મૂકતાની સાથે જ આ ગ્રુપની અંદર ચર્ચાનો જોર છે તે શરૂ થયો હતો. જોકે આખો મામલો છે તે શહેર પ્રમુખ સુધી પણ પહોંચ્યો હતો. મનીષ પરસાણા નામના વ્યક્તિના મોબાઈલમાંથી આ વિડીયો છે તે સેન્ડ થયા હોવાની તપાસમાં સામે આવ્યું છે. જોકે શહેર પ્રમુખ દ્વારા આ સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી છે. સૌથી મોટો એ સવાલ છે કે ગ્રુપની અંદર વિડીયો મૂક્યા બાદ ડિલીટ પણ નથી કરવામાં આવ્યા, તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જોકે હાલ તો આ સમગ્ર મામલે શહેર પ્રમુખ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ સૌથી મોટો સવાલ છે કે ભાજપના આ ગ્રુપમાં કેમ વારંવાર આ પ્રકારના વિડીયો છે તે આવી રહ્યા છે? એટલે સૌથી મોટા સવાલ ભાજપના કાર્યકર્તા સાથે થઈ રહ્યા છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના છે તે રાજકોટ શહેરમાં બની રહી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.